તો ગાઈસ, હું જસ્ટ હમણાં કહ્યો તો અંજારથી ને મારો બાઇકનો ખર્ચો થયો, પડી ગયા તો બાઇકનો ખર્ચો તો કેટલો 40,000નો ખર્ચો આવ્યો. તો હવે 40,000નો ખર્ચો તો થોડો થોડો. માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો ને? તો આજે તો જાય છે કંપનીમાં, હેડી વેડી ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે. બસ જરાક વારમાં નીકળશીએ કંપનીમાં. તો બસ ચા નાસ્તો કરી લો જલ્દી સે જલ્દી. ચા નાસ્તો શું છે તમારો અત્યારે હમણાં જસ્ટ, ઠીક છે. તો બસ રેડી ફર્સ્ટ ક્લાસ થઈ ગયો છે. હવે થોડીક વારમાં જઈશ, નીકળીશ કંપનીમાં આપણી એનએસ લઈને, ઠીક છે. ને આજે છે કયો વાર? મંગળવાર. કાલે બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર એવું દી હાલે જશે. 15મી ઓગસ્ટ આવે, સાતમ આઠમ આવે છે, બર્થડે પણ આપણો આવે છે ભાઈનો, ઠીક છે. તો જરાક વારમાં અમે નીકળશી, હું એકલો, બધાને હું એકલો નીકળીશ. તો બસ બને રહેજો વિડીયોમાં. તો ગાઈસ, હમણાં હું રિટર્ન વર્યો છું કંપનીમાંથી, એટલે થોડોક કામ છે, તો મારી બેનનું કામ છે, મતલબ કે હું થોડીક ઊભો રહ્યો છું, એટલે મારો કામ છે, એનું કામ નથી. તો હું જરાક ઊભો રહ્યો છું, નકર હમણાં નીકળી જત. અને કાલના જેમ પાછા જેમ તેમ કપડાં ખરાબ થઈ ગયા છે, જોઈ શકો છો તમે. એ તો થવાના છે, ઠીક છે. ને હવે બસ જરાક આમ નીકળીશ, થોડું કામ છે. ને કાલે જવાનું ફર્સ્ટ, કાલે વહેલો જવાનું. કેટલા વાગે જવાનું છે કહું? 6 વાગે પહોંચવાનું, મતલબ અહીંયા 5:30 6 વાગે હું નીકળી જઈશ. પછી બપોરે 2 વાગે આવીશ ઘરે, એટલે ત્યારે પણ વિડીયો બનાવીશ. ને પરમદી 14 તારીખના પાછો જનરલશીપ ને 15, 16, 17 રજા છે. નક્કી ન કરે સાહેબનો મારો નગર લગભગ મારા ખ્યાલથી રજા જ છે. 3 દિવસ આવે છે, સાતમ આઠમની 15 ઓગસ્ટની રજા જ છે. તો આપે કરશી જશે, તો બંને રહેજો વિડીયો બસ. ને આ 1-2 દિવસનો ભેગો કન્ટિન્યુ કરીશ, કેમ કે ટાઈમ નથી મળતો એટલા માટે. તો 1-2 દિવસ કન્ટિન્યુ આજે બનાવ, કાલે પણ બનાવીશ ને 14 તારીખના અપલોડ કરીશ, બરાબર? ઠીક છે, તો બને રહેજો બસ. તો આપનો એ જે આ ઇન્સ્ટાગ્રામ આઈડી જલ્દી સે જલ્દી ફોલો કરતા હતા, આ બાજુ આ પણ કરતા હોજો એ જે vlog જલ્દી સે જલ્દી. તો ગાઈસ, હું હતો કેનાર કંપનીમાંથી જસ્ટ વરે, તો સવારે વહેલો ગયો હતો. આ બીજો દિવસ છે, એટલે આજે સવારે વહેલો કંપનીમાં ગયો, નકર સવારે વિડીયો ઉતારત, પણ આજે સવારે વહેલો ગયો તો હું ખાલી મિની vlog જ ઉતાર્યો છે. હું શું મને કેનાલ જમી હું ઘરે ભાઈ વિડીયો બીડીયો બનાવી, વળી પાછો શું કે ટાઈમ નથી મળતો એટલા માટે. તો જોઈ શકો છો તમે, બાઇક છે આપની, લાગો છે હજી એમને છે ને. તો બસ હવે ઘરે જઈએ, ઠીક છે. ચાલુ કરીએ આપણે બાઇક. આ કેનાલ છે, તમે જોઈ જશે કેનાલ છે ને. તો હવે ઝપાટે જઈએ ઘરે, સુઈ જઈએ કાં પછી કંઈ વિડીયો બીડીયો બનાવીએ, જોઈએ. તો બને રહેજો. આને તો એમ તે ગઈ બિચારાની. કાં ભાઈ, કેવી રીતે તૂટી?
હા, છોરે પગાડી.
સોરા તો સોરા લાગો તો નહીં ને?
ના ના, છોરો બચી ગયો, હું મરી ગયો.
કેમ ગયો એટલે આને ગયો ભાઈ, મુજન ગયો ભાઈ.
કાંઈ કરે, કાંઈ ના આવ્યો.
હા કરી. હા, મારી એને પણ ખર્ચો થઈ ગયો છે બરાબર જેવો. વસ્તુ લઈ લીધી છે ભાઈ, પકડ. હેડો આને કડા.
<laughs> તારા નાના ને ઘરે એવું
તો 12 મહિના વાંહે તો તું વેચીશ પછી નહીં હલાવ.
હા મને ના પડા चाहिए.
જલ્દી કરી જાય અમારે નહીં છે.
બાબા બાબા એ બાબા
બાબા ભાઈ યસ સ્પેશિયલ માટે લઈ આવ્યો કપડા.
બાબા એ બાબા કઈ નહીં
એ કેટલા ના પડે ભાઈ કપડા?
એ 70,000.
સાટા માટે ખર્ચો કરે તમે
હા 70,000 કરે જાય.
27,000. હજી 3,000 દેવા પડશે ને 30,000 પૂરા નહીં.
તમે તમે નહીં તમે
સાચા મજા આવતી. ઓકે બોલ, અમારી કઈ ખબર બોલ તમે, અમારી કઈ ખબર બોલ.
કઈ નહીં ખબર ભાઈ.
આ લઈ જાય જા ફ્રીમાં.
એ બાબા એ આનો શું ભાવ?
આને શું ભાવ ભાઈ? બસ 60,000 જ કઈ વધારે ના.
કાલ બુકિંગ કરે બુકિંગ કરે બુકિંગ કરે ભાઈ.
નવી થશે.
હા બુકિંગ કરે ભાઈ.
હા એ ભાઈ એ સસ્નમ પતિ હંદી
હજુ સજાય પૂરા સીન હતા પાયા
સીન સતારા.
પગી તો જઈ જાય.
હા હા તો ગાઈસ આપણી હોન્ડા રિપેરિંગ થશે બરાબર હે ને?
ઓ હું થઈ
હજી આના કેટલા થશે? સલુભાઈ દઈ દેશે. સલુ
હા દઈ દીધો બાજી તો બાજી તો
તમારે બાજુ કે ને અહીંયા રાપા ખોખરા વાળો રસ્તો કરી છે ને સતના
મીટર તો મિત્ર હતા ભાઈ, મીટર બંધ થઈ ગયો.
સાન સટુડા બધો કરી નાખે રિપેરિંગ હે એવું.
ના યાર મોડો
રજા હાલો ઓનલાઈન જી માં આયા એડો મોડો કડા વન્નો ડોકે
પછી નો કરો ઈ નો બાપો તારો બાપો તારો
કડા ઉંગલી કરની હે
નહીં કોઈ મારા નો નહીં મારો તું ચાલ
એ મારે સાફ કરવાનું હોય. હા પાણી કરી દે ને યાર,
માં યો પરા રો તમને ગઈ ના
મજા આટલી થશે.
હે
હજી ગાઈસ કેટલો ખર્ચો માંગશે?
એટલે હતા કરો કી ટ્રાય તમાર નો માં
તો ગાઈસ હું જસ્ટ હમણાં કહ્યો તો અંજારથી ને મારો બાઇકનો ખર્ચો થયો પડી ગયા તો બાઇકનો ખર્ચો તો ચલો 40,000નો ખર્ચો આવ્યો. તો હવે 40,000 ખર્ચો તો થોડો થોડો કરાવી લીધો છે ખર્ચો. જોઉં શું થાય છે. આખી પથારી ફેરી નાખી બાઇકની. હવે મારી બાઇક તો ગઈ, રિપેરિંગ કરવા આવ્યો. 40,000 ખર્ચો બોલે છે. 40,000 શું કરું? 40,000 ક્યાંથી કાઢું ખબર નહીં પડે શું કરું. 40,000નો ખર્ચો આવ્યો છે બાઇકમાં. હવે શું જોવો છે એ જોઈ આવજો તમે આગળ આગળ, ઠીક છે. 40,000 ક્યાંથી કાઢો હવે આવડે પડે? 40,000 કેને કહેવાય? હવે જુઓ શું થાય છે. ટેન્શન બડે આવી ગયું છે. ખર્ચો કેવી રીતે આવ્યો ખબર નહીં મને, પણ બાઇકને એવો ખર્ચો થયો મને ખબર નહીં. એન્જિન બીની સમૂરી પથારી કરી નાખી છે. જોઉં શું થાય છે.
તો માંગીને માંગીને લેવા પડશે હવે, એવું થશે. આમાં મારો મેન નહીં કે 40,000 ક્યાંથી કાઢવા એટલી જલ્દી? તો બાકી હવે બુકિંગ કરાવી આવ્યો છું, રાખી આવ્યો છું. હવે આરામ આરામથી કરશે. જે 40,000 પહેલાં એડવાન્સ તો દઈ આવ્યો છું. પેલા પગાર આવ્યો તો 2-3 હજાર આપી જાય એડવાન્સ, તો બધો ખર્ચો કરીને 40,000 કહે છે. 40,000 દેવાના છે, ક્યાંથી કરું શું કરું ખબર નહીં પડતી મને. ચાલ એવું થઈ ગયું છે, જોઉં શું થાય છે. ગાઈસ, 40,000 ક્યાંથી કાઢું ક્યાંથી ન કાઢું, ઠીક છે. શું કરું શું ન કરું ખબર નહીં પડતી મને. માંગવા પડશે કોકને. જે બાઇક રાખી હતી ને 40,000 બોલ્યા છે, એ વિડીયો નથી ઉતાર્યો, કેમ કે હવે બધાને વતાડું કેમ, બધા શું કહી શકું હવે. 40,000 આવડી મોટી મગજમાં ટેન્શન હોય તો શું કરું હવે, ઠીક છે. તો જોઉં હવે શું થશે. હવે આજે તમારે બતાવીશ શું થશે શું નહીં થાય. તો હવે અહીંયા એન્ડ કરું છું, બીજો વિડીયો ઉતારવો છે. Bye bye. તો ગાઈસ, કાંઈ 40,000નો ખર્ચો નથી, તો એમને એમ પ્રેન્ક વિડીયો બનાવું છું. તો કોઈ દી ખોટો ન સમજતા, હું જો સાચે હશે ને તો હું તમને સાચે સાચા કહી દઈશ, જો ખોટો હશે ને તો એમને એમ વિડીયો બનાવવા માટે ગમે તે કરી શકું. એટલે મને કાંઈ નહીં આવે, 40,000 કાંઈ ખર્ચો નથી, 2,000માં પતી ગયો બધો જે હતો એ 2,000માં જ ખાલી. તો કાંઈ 40,000 ખર્ચો નથી, ઠીક છે.
ક્યાં છે?
તો
હે?
એક ઢોલી પતા કાપે ને રમવા માટે, કેમ ક્યાં રમો?
હા. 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 અહીંયા અમારે પટેલ વાળી.
અચ્છા ગાઈસ, કસ્ટમર આવી ગયો તો પત્તા ઢોલી લઈ ગયો, કાંઈ કાંઈ નહીં, પત્તા રમે છે સાતમ આઠમ છે એટલા માટે, ઠીક છે. તો પછી રવિવારે જામીન નહીં મળે, સોમવારે મળશે ડાયરેક્ટ, રવિવારે બંધ, બધા બંધ છે, ઠીક છે. તો ધ્યાન રાખો. તો કાંઈ નથી, ખાલી પ્રેન્ક વિડીયો હતો, ઠીક છે. કાંઈ 40,000 50,000 કાંઈ ખર્ચો નથી. બાઇક બાઇક આપણા ઘરે જ પડી છે, ચાવી આરી જોઈ શકો છો, ઠીક છે. તો કાંઈ નથી, એમને પ્રેન્ક વિડીયો બનાવ્યો હતો. તો વિડીયો સારો લાગે લાઈક અને સબસ્ક્રાઈબ કરતા આવજો ભૂલ્યા વગર. હવે મળીએ બીજા vlog માં, બાય બાય. તો સાતમ આઠમ નવા નવા વિડીયો હશે ને, કોમેડી વિડીયો, મિની vlog બધો હશે. ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરતા આવજો, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ઠીક છે. તો મળીએ બીજા vlog માં, બાય બાય.